નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Buletin India ની વિશેષ રજૂઆત ટુ the topic અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે બહેનોની નારાજગી અને પડતર પ્રશ્નોને લઈને તેઓ હડતાલ પર. રત્નાબેન, આપની પ્રતિક્રિયા જાણીશું વિષય અંતર્ગત, આપ શું કહેવા માંગશો?
નરેશભાઈ, સૌથી પહેલા તો મારા તરફથી આપ સૌને જય જવાન જય કિસાન, આપના દર્શકોને પણ. હવે મારી પ્રતિક્રિયા આપતા હું સૌથી પહેલા એ કહીશ કે જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય, એટલે કે સરકાર સરકાર પોતે જ્યારે શોષણ કરવા લાગે તો પછી આપણે જઈને ફરિયાદ કરીએ તો ક્યાં કરીએ? આજે આપણી સરકારની જવાબદારી હોય છે કે જે એમના કર્મચારીઓ છે કે જેમનાથી એ લોકો કામ લેતા હોય છે એમને સંતુષ્ટ રાખે અને એમને એમની કામ પ્રમાણે એમનું વેતન આપે. આજે જે આશાબેન વર્કરોએ પોતાની જે માંગણીઓ મૂકી છે, આંગણવાડી બહેનોએ જે માંગણીઓ મૂકી છે, એ માંગણીઓ ખૂબ જ વ્યાજબી માંગણીઓ છે અને આ માંગણીઓ સંતોષાતી નથી એટલા વારે ઘડીએ આંગણવાડી બહેનોને આવી રીતે હડતાલ ઉપર ઉતરવું પડે છે અને પોતાના આંદોલનો કરવા પડે છે.
હમ
છતાંય આ જે બેરી મૂંગી સરકાર છે, જે પોતાને તો ડબલ એન્જિનની સરકાર કે છે, એ ડબલ એન્જિનની સરકારને એટલું ખબર નથી પડતી કે આંગણવાડી બહેનો બિચારી ગરીબ પરિવારમાંથી આવતી હોય છે, મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતી હોય છે. બરાબર, રીનાબેને કીધું એમ એમાંથી કેટલીક બહેનો ત્યક્તા હોય છે, વિધવા હોય છે, અને આવી બહેનોની સાથે તમે કામ તો ખૂબ લો છો, આખો આખો દિવસ આવી આંગણવાડી બહેનોને ના કેવલ આંગણવાડી સાચવવાની પરંતુ એની સાથે સાથે સંગીતાબેને કે એ લોકોને ઓફલાઈન તો ઓકે, પરંતુ ઓનલાઈન પણ કામ કરવું પડતું હોય છે અને એમની સામે તમે રિપોર્ટિંગ માંગતા હો છો અને તમે એમને શું કહેવાય છે કે ખડે પગે ખડે પગે રાખતા હોય છો.
હમ
એ ઘરે જઈને પણ બેચારી બેન પોતાના ઘર કે પરિવાર સામે નથી જોતી, કારણ કે એમને ટાર્ગેટ આપવામાં આવે છે અને એ ટાર્ગેટ એમને બીજા દિવસ માટે પૂરું કરવું જ પડે છે.
હમ
પછી જેમ નાના બાળકો હોમવર્ક કરતા હોય ને, લેસન કરતા હોય રાત્રે બેસીને, એવી જ રીતે મેં જોયું છે અને મારી વાત મારા ખ્યાલથી ખોટી નથી. બધી આંગણવાડી બહેનો હોય કે આશા વર્કરો હોય, એમને રાત્રે બેસીને પણ હોમવર્ક કરવું પડે છે, લેસન કરવું પડે છે.
હમ
અને આ જે સરકાર છે વાતો તો બહુ મોટી મોટી કરે છે, બેટી બચાવો અને બેટી પઢાઓના નારા તો આ સરકારે આપ્યા, પરંતુ શું અમારી બેટીઓને સંરક્ષણ આપે છે ખરી? શું અમારી બેટીઓને જે રીતે કામ લે છે એ પ્રકારનું માનદ વેતન આપે છે ખરી?
હમ
હવે આ તો ડેલી વેજીસને પણ જેટલું માનદ વેતન અપાય છે એટલું નથી અપાતું. આ તો શોષણ છે, પોતે સરકાર શોષણ કરતી હોય છે. અને આ જે સરકાર છે એને બાકી બધા પૈસા ખર્ચવામાં તો કોઈ તકલીફ નથી પડતી, પરંતુ જ્યારે આંગણવાડી બહેનો હોય એમને પગાર આપવાની વાત આવે ત્યારે ગણતરી કરવા લાગી જાય છે કે બજેટ ક્યાં છે.
હમ
અરે તમે ફાલતુ ખર્ચા કરવામાં એટલા બધા બજેટો વાપરી કાઢો છો, તો જે જ્યાં ખર્ચવું છે, જેમને આપવું છે એમને તમે આપતા નથી. હવે એમને કાયમી કર્મચારી કરવાની પણ એમની માંગણી છે, ખૂબ જ વ્યાજબી માંગણી છે.
જી
આમ તો લેબર લો પ્રમાણે ટુ ફોર્ટી ડેઝ જે લોકોએ પૂરા કર્યા હોય વિધાઉટ બ્રેક, તો એમને તો બસો ચાલીસ દિવસની જો નોકરી કરી હોય તો એમને કાયમી કરવા જ જોઈએ.
હમ
તો એ માંગણી ક્યાં ખોટી છે?
જી બિલકુલ. રત્નાબેન, આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારે વાત કરવામાં આવી, લલિતભાઈ દ્વારા જે પ્રકારે માહિતી સાર્વજનિક કરવામાં આવી કે શું પ્રશ્નો છે અને હકીકત ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, શું કહેશો આપ આ બાબતને લઈને, આ મુદ્દાને લઈને રત્નાબેન?
નરેશભાઈ, સૌથી પહેલા તો હું એ જ કહીશ કે આ જે ભાજપની સરકાર છે પોતાના અહમમાં એટલી મદમસ્ત થઈ ગઈ છે કે આ ભાજપની સરકારને કઈ દેખાતું જ નથી, કોઈ સમસ્યા જ નથી દેખાતું, બધું all is well, all is well જ દેખાય છે. પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી એવી છે કે અગર આપણે આજે કુપોષણની વાત કરીએ તો ગુજરાત છે આખા ભારત દેશમાં બીજા નંબર ઉપર અહીંયા બાળકો કુપોષિત છે. ચાલીસ ટકાથી વધારે બાળકો કુપોષિત છે અને ભાજપને તો બધું સારું સારું દેખાય છે. પછી જે અમારા બેને કીધી કે કોંગ્રેસે શું કર્યું, અરે ભાઈ ત્રીસ વર્ષથી તો તમે બેઠા છો અહીંયા અને તમે ખાલી જે પબ્લિકને ભરમાવીને તમે લોકોએ વોટો તો લીધા છે, પરંતુ પબ્લિકનું કામ તમે આજ સુધી કર્યું જ નથી ને કરતા જ નથી.
હમ
દર ફેરા કોઈને કોઈ ગટકડું લઈને આવી જાઓ છો ચૂંટણીના ટાઈમમાં અને પછી તમે ખોબે ખોબે મતો લઈ લો છો અને પછી વાદા ખિલાફી કરો છો અને પછી કહો છો કે અરે એ તો જુમલા હતા. આજે તમારા વડાપ્રધાન જયારે દિલ્હીમાં જવાના હતા ત્યારે એમણે કીધું હતું બે કરોડ લોકોને નોકરી આપીશું, તો ક્યાં ગયા તેરા વાદા, વો કસમ વો ઈરાદા. હવે ખાલી વાદા જ કર્યા કરો છો. બે કરોડ નોકરીઓ આપવાની હતી, મોંઘવારી ઓછી કરવાની હતી, મહિલાઓના મહિલાઓની અસ્મિતાની વાત હતી. અને જ્યારે આ બધી આવે છે ત્યારે તો ભારતીય જનતા પાર્ટી બિલકુલ ચૂપ થઈ જાય છે, એમના વડાપ્રધાન ચૂપ લગાવીને બેસી જાય છે. હવે અમારા જે ભાજપના પ્રવક્તા બેન શ્રી છે એમણે કીધું કે આ તો આંગણવાડી બહેનો અને આશા વર્કરો રાજકારણ કરી રહી છે. અરે બેચારી પોતાનું ઘર ચલાવવા માટે પોતાની માંગણી મૂકી રહી છે, એમની બિચારીને કઈ રાજકારણથી લેવા દેવા નથી. ઉપરથી તમે આ બહેનોને રાજકારણમાં ઉપયોગ કરો છો. જ્યારે જ્યારે તમને ભીડ બતાવવાની હોય છે ત્યારે તમે આશાબેન વર્કરો અને આંગણવાડી બહેનોને કહો છો કે તમને તમારી ડ્રેસમાં નહીં આવવાનું અને સિવિલ ડ્રેસમાં, એટલે કે સાદી ડ્રેસમાં આવવાનું અને ભીડ બતાવવાની. એટલે તમે તો પોતાના જે દેખાવ, પોતાની રેલીઓમાં ભીડ બતાવવા માટે પણ આ બહેનોનો ઉપયોગ કરો છો. રાત દિવસ આ બહેનોનો ઉપયોગ કરવામાં આવે છે. અને જેમ કીધું અમારા લલિત વસોયાજીએ કે જે માનદ વેતન છે એ સુધી તમે આપતા નથી, એમની જે જાયજ માંગણીઓ છે એ જાયજ માંગણીઓ પણ તમે પૂરી કરતા નથી. અને હવે તમે એવું કહો છો કે ભાઈ આ તો કોંગ્રેસમાં સમયમાં શું હતું, અરે ભાઈ Congress તો હતી જ નહીં, છે નહીં. આજે તો તમે સત્તા પર બેઠા છો ડબલ એન્જિનની સરકાર લઈને, તો અમે તો તમને જ પૂછવાના છીએ. અને પછી જેમ પહેલા કીધું કે ભાઈ આ તો તમે Narendra Modi સાહેબ જયારે મુખ્યમંત્રી બન્યા હતા તો શું કહેતા હતા કે ભાઈ બહેનો, તમારો ભાઈ ગાંધીનગરમાં બેઠો છે, એક પંદર પૈસાનું કે પચાસ પૈસાનું પોસ્ટકાર્ડ લખજો તો તમારી સમસ્યાનું નિવારણ થઈ જશે. હવે આ ભાઈને બહેનોની કોઈ દરકાર નથી, કઈ ખબર નથી, અને પોતે ગુજરાતની બહેનો તકલીફમાં છે. ચલો આજે અમે મણિપુરની વાત તો જવા દઈએ, મણિપુરમાં તો આજ દિન સુધી આપણા વડાપ્રધાન પહોંચ્યા જ નથી. મણિપુરની વાત એક બાજુ મૂકીએ, પણ ગુજરાતની બહેનોની શું દશા છે? કમસે કમ ગુજરાતની બહેનોની તો દરકાર લો. અને તમે ખર્ચાઓ કરવા માટે કરોડો કરોડ રૂપિયાના તમે લોન માફ કરી દો છો જે કોર્પોરેટ સેક્ટરના છે, ત્યારે તમને નથી દેખાતું કે આશાબેન વર્કર કે આંગણવાડી વર્કરોને જે માનદ વેતન હોવું જોઈએ કમસે કમ એટલું તો આપો. પરંતુ તમારે ખાલી ને ખાલી વોટો લેવા છે અને પછી તમારે મોં ફેરવી લેવાનું છે. મોટી મોટી જાહેરાતો પાછળ કરોડો રૂપિયા ખર્ચી કાઢો છો, અને જ્યારે આપની જે જેન્યુઇન ડિમાન્ડ છે એ ડિમાન્ડ પણ પૂરી નથી કરતા, તો પછી અમારે તો એ જ કહેવાનું છે ને કે આ તો ખાલી હથેલીમાં ચાંદ બતાવો છો, મોટી મોટી જાહેરાતો કરો છો, મોટી મોટી વાતો કરો છો. તો મારે તો છેલ્લે એટલું જ કહેવાનું છે કે હવે અમને કામ કરવાનું નથી, કામ કરવાની આવડત નથી.
જી
અને જે પ્રશ્નો છે, જેમ અમારા જે સંગીતાબેને પ્રશ્નો કીધા છે, બધા જ વ્યાજબી પ્રશ્નો છે. હવે અમારા આશાબેને હમણાં જ કીધું કે બે હજાર ઓગણીસ થી તો તમે અત્યારે શું કામ વાત કરો છો? અરે ભાઈ, જ્યારે તમને તકલીફ પડે ત્યારે તો વાત કરીએ કે ના કરીએ? તકલીફ પડી છે એટલે વાત કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે મત મળે છે. ભારતીય જનતા પાર્ટીએ નલ સે જલ કહીએ, ગેસ સિલિન્ડર કહીએ, તેમજ બાકી બાકીની સુવિધાઓ કહીએ, રોડ, રસ્તા, મકાન, બાકી આ બધી જ વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટીએ પૂરી પાડી છે. એને લઈને આજે ખોબલે ખોબલે મત મળી રહ્યા છે. નહીં તો આજના પ્રજા છે, આજના યુવાનો
હા, બરાબર, સાચી વાત.
રત્નાબેન, શું કહેવું છે એમના નિવેદન પર, આપની શું પ્રતિક્રિયા રહેશે?
ભાઈ, મારે તો એ જ કહેવું છે કે જ્યારે ચૂંટણી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આવી ત્યારે કીધું હતું કે ગેસનો બાટલો ચારસો પચાસ રૂપિયામાં આપી દઈશું, તો પછી ગુજરાતની બહેનોએ શું ખોટું કર્યું છે? ગુજરાતના મતદારોએ શું ખોટું કર્યું છે? ગુજરાતમાં શું કામ નવસો રૂપિયાનો ગેસનો બાટલો અમારે આપવાનો અને એને રૂપિયા આપવાના? તો આ તો કહેવાનું શું અને કરવાનું શું એવી વાત છે. અને ચૂંટણી પૂરી થઈ ગઈ જ્યારે રાજસ્થાનની અને મધ્યપ્રદેશની, ત્યારે પછી બીજી એક જાહેરાત આવી કે ભાઈ આ તો ખાલી અમે પેલા જે બીપીએલ યાદીના લોકો છે ને એમને જ અમે તો ચારસો પચાસ રૂપિયા બાટલો આપવા આપીશું.
હમ હમ
તો આ તો એક જાતનું છેતરપિંડી. દર ચૂંટણીઓમાં આ લોકો કોઈક ને કોઈક છેતરપિંડી કરવા માટેનું ગતકડું ઊભું કરી દે છે અને પછી એક વખત છેતરી લે ગુજરાતની જનતાને, પછી છેતર્યા પછી કહેશે કે બસ અમે તો ખોબલે ખોબલે મતો આપ્યા. અરે ભાઈ, તમને અને કેવી રીતે મતો પડે છે, કેવી રીતે મળે છે, બધાને ખબર પડે છે, રાજકીય વિશ્લેષકો જાણે છે. આજે પણ ગુજરાતમાં જે તમે સીટો લઈને આવ્યા છો એ સીટોનું પાછળનું કારણ શું છે એ પણ અમે રાજકીય જ્યારે કાંઈ ચર્ચા કરવાની આવશે ને ત્યારે બતાવીશું કે કઈ રીતે તમને એકસો ચોપન સીટો મળી કે સત્તાવન સીટો મળી. તો મારે તો એ જ
સૌનો
એમાં પણ
કહેવાનું છે કે
સાથ સૌના વિકાસના લક્ષ્ય સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે અને એના એના પરિણામ સ્વરૂપે આ સીટો મળી રહી છે.
એમાં પણ પાયાના કાર્યકર તરીકે આંગણવાડીના બહેનો અને આશા વર્કર બહેનોનું પણ યોગદાન ખરું. આશાબેન,
ઉપયોગ ઉપયોગ કરતા બહુ સરસ રીતે આવડે છે. જે આજે આજે ઇલેક્ટોરલ બોન્ડ ઉપર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો એ કેમ આપ્યો? કારણ કે સુપ્રીમ કોર્ટે કીધું કે આજે ઇલેક્ટોરલ બોન્ડ હતું એ ખુલ્લી તરીકેથી ભ્રષ્ટાચાર, દલાલી અને કમિશન લેવાનું એક માધ્યમ છે, જેને કે કાયદાકીય જામો પહેરાવી દેવામાં આવ્યો છે, એની કાયદાકીય ગણતરી કરી.
આશાબેન.